નમસ્કાર. આમળા આયુર્વેદિક રીતે એનું સેવન કરવાથી શરીર તંદુરસ્ત રહે છે. આમળાથી ટોનિક, વિટામિન સી પ્રાપ્ત થાય છે. આમળામાંથી શરબત પણ બને છે અને ચ્યવનપ્રાશ પણ બને છે. ચ્યવનપ્રાશથી શક્તિવર્ધક છે, પણ આમળામાંથી વિટામિન સી એટલે રોગ પ્રતિકારક શક્તિ, ઇમ્યુનિટી વધે છે. અને આમાં આ જે શરબત દેખાય છે એમાં આમળા, આદુ અને લીંબુ. આમળાથી વિટામિન સી અને રોગ પ્રતિકારક શક્તિ, આદુથી શરદી, પેટના રોગો, ગેસ વગેરેમાં ફાયદો થાય છે અને આદુથી રોગ પ્રતિકારક શક્તિ પણ વધે છે. લીંબુમાં પણ વિટામિન સી હોય છે, પેટના રોગો અને એ પણ મટે છે. આમળા પાંચસો, સો ગ્રામ આદુ અને પાંચ લીંબુ, એ પાંચસો ખાંડની ચાસણીમાં રસનાની જેમ આવું શરબત કરી અને ફ્રીજમાં રાખી દિવસમાં એક વખત આવી રીતે ત્રીજો ભાગ કરી એમાં બે ભાગ પાણી ઉમેરી અને તમે પી શકો છો. દિવસમાં એક વખત આ ગ્લાસ પીવાથી વાળ પણ કાળા રહે છે, વાળનો ગ્રોથ વધે છે, શરીરમાં સ્ફૂર્તિ વધે છે. રહી વાત આમળાની, અત્યારે ઋતુમાં એમનો રસ કાઢી અને ફ્રીઝરમાં સ્ટોરેજ કરવાથી ગમે ત્યારે સ્ટોરેજમાંથી કાઢો ત્યારે પ્રવાહી થઈ જાય છે. એટલે આવી રીતે ખૂબ જ ઉપયોગી શરીરની તંદુરસ્તી માટે આમળાનું શરબત, એમાં આદુ અને લીંબુ ખૂબ જ ઉપયોગી છે. રોગ પ્રતિકારક શક્તિ વધારે છે, શરીરને ટોનિક મળે છે, શરીર સ્ફૂર્તિમાં રહે છે. એટલે આપ સૌ આનો ઉપયોગ કરો એ માટે રેસીપી મૂકી છે. નમસ્કાર.
ચાલો જોઈએ આમળાનું શરબત બનાવવાની રીત. તેની સામગ્રી આ મુજબ રહેશે. આમળા પાંચસો ગ્રામ, લીંબુ ચાર નંગ, આદુ સો ગ્રામ અને ખાંડ પાંચસો ગ્રામ. સૌપ્રથમ આમળાને નાના પીસમાં કટ કરી તેના ઠળિયા દૂર કરી અને મિક્સરમાં ક્રશ કરી કાપડ દ્વારા ગાળી આ રીતે તેનો સંપૂર્ણપણે રસ કાઢી લેશું આપણે. આ રસ તૈયાર થાય એને ડાયરેક્ટ આપણે ફ્રીઝરમાં પણ સ્ટોર કરી શકીએ છીએ. જ્યારે પણ જરૂર પડે ત્યારે કામ આવી શકે છે. ત્યારબાદ આપણે ચાર લીંબુનો રસ કાઢીશું.
ત્યારબાદ સો ગ્રામ આદુને મિક્સરમાં ક્રશ કરી ડબલ ફિલ્ટર જાળી દ્વારા ગાળીને આદુનો રસ પણ તૈયાર કરીશું. તો આ રીતે આપણા આદુ, લીંબુ અને આમળાના ત્રણેય રસ તૈયાર છે. હવે આપણે ચાસણી બનાવીશું. તેમાં લેશું પાંચસો ગ્રામ ખાંડ અને ખાંડ ડૂબે એ મુજબનું પાણી ઉમેરીશું. ત્યારબાદ તેને ગેસ સ્ટવ પર ચાસણી કરવા માટે મૂકીશું. આ ચાસણી ખૂબ જ ઘટ કરવામાં આવતી નથી, ફક્ત ખાંડ ઓગળે એટલું જ ઉકાળવામાં આવે છે. ત્યારબાદ આ ચાસણીને આપણે ઠંડી કરવા મૂકીશું. આ ચાસણી ઠંડી થઈ જાય ત્યારબાદ તેમાં આપણે આમળાનો રસ, લીંબુનો રસ અને આદુનો રસ ત્રણેય રસ ઉમેરી ખૂબ સરસ રીતે મિક્સ કરીશું. આ મિશ્રણ એકદમ સરસ રીતે ભળી જાય એટલે તૈયાર છે આપણું આમળાનું શરબત, જેને તમે બોટલમાં ભરીને ફ્રીજમાં સ્ટોર કરી શકો છો, જેથી લાંબા સમય સુધી ઉપયોગમાં લઈ શકાય. હવે આ શરબતને આપણે તૈયાર કરીશું. તો એક ગ્લાસમાં એક ચમચી સંચળ લેશું, તેમાં બે ચમચા જે આપણે તૈયાર કરેલું શરબત છે એ ઉમેરીશું અને અડધો ગ્લાસ સામાન્ય અથવા ઠંડુ પાણી ઉમેરીશું અને સંચળ પાવડર, શરબત અને પાણી મિક્સ થઈ જાય એ મુજબ મિક્સ કરીશું. તો તૈયાર છે આપણું હેલ્ધી એવું આંબળાનું શરબત. આશા રાખું છું આપ સૌને આ રેસીપી ગમી હશે.